જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એવી ઘણી ખરી કોમેન્ટો ઉપર. મિત્રો, આપણી જે મેલડી સિધ્ધ સાધના ચેનલ છે એમાં અમુક સભ્યો છે, એમના એવી સારી એવી કોમેન્ટો મેં જોઈ અને મને મન થયું કે લાવો આ કોમેન્ટો ઉપર આપણે એમને રિપ્લે આપીએ, કેમ કે એમની જે કોમેન્ટો કરવાની રીત છે અને જે કોમેન્ટોમાં જે પ્રશ્નો પૂછ્યા છે એ ખરેખર જાણવા લાયક છે અને એની જાણકારી ખૂબ જ ઓછા માણસો પાસે હોય છે. તો એ જણાવવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. જો વિડીયોમાં નવા હોય, આપણે ચેનલ ઉપર નવા હોય તો મારી એક જ વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, કેમ કે આ જાણકારી તમારા પાસે પણ નહીં હોય તો તમને પણ આ જાણકારી મેળવવી જોઈએ, જેના લીધે તમે અંધશ્રદ્ધામાં ફસો નહીં અને માતાજી તે વિશ્વાસ તમારો ગુમાવો નહીં, બરોબર? તો મિત્રો, સૌથી પહેલાં જે ભાઈની કોમેન્ટ હતી એ એક કંઈક આવી પ્રકારની કોમેન્ટ હતી કે કેટલીક વાર દોઢ કે અઢીની કલમ નાખવાનો પ્રયાસ કરવાનો, બરાબર? કેટલી વાર દોઢ કે અઢીની કલમ નાખવાનો પ્રયાસ કરવાનો હોય. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે કોઈ પણ કલમ એને નાખવા એટલે કે એના ત્રણ પ્રયાસ હોય છે, બરોબર? જો ત્રીજા ચોથે પણ એ દેવ કલમ ના આપે, તમારે સમજી જવાનું છે કે વાત ખોટી છે. મિનિમમ એક વખત અને મેક્સિમમ ત્રણ વખત, આનાથી વધારે તમારે કલમ લેવાની નથી, બરોબર? પછી બીજા એક માણસનો એક પ્રશ્ન હતો જે આપણા ચેનલના સભ્ય હશે કે કદાચ કોમેન્ટ જ કરી હશે, કંઈ ખ્યાલ છે નહીં, સપનાની માહિતી આપો, બરોબર? દિનેશભાઈ દેસાઈ એમનું નામ હતું. એમને એમ કે સપનાનો અર્થ. તો મિત્રો, તમને હું જણાવી દઉં કે દેવનું સપનું કેવું હોય અને તમારા મનના વિચારો કેવા હોય. તો મિત્રો, તમારે સમજી જવાનું છે કે જો કોઈ તમારા સપનામાં તમને જો એવું સપનું આવે કે જે પરિસ્થિતિમાં હાલ તમે ચાલી રહ્યા છો, બરોબર, જે પરિસ્થિતિમાં તમે જઈ રહ્યા છો, હવે કેવું કે ઘણા બધા માણસો ઘણી બધી તકલીફોથી ગુજરી રહ્યા હોય છે, બરાબર? અને આ દેવગતિનું જે દુઃખ છે એ એક એવી વસ્તુ છે કે વર્ષો લાગી જાય, જ્યાં સુધી તમને સાચો નેડો અને શેડો ના મળે ત્યાં સુધી આ દેવ દુઃખ તમારા ઘરમાંથી જતું નથી. કેમ કે જ્યાં સુધી તમે સાચા એવા સેવક પાસે, ભગત પાસે, bhuvaji પાસે નહીં જાઓ, જ્યાં સુધી એ સાચું તમને માર્ગદર્શન નહીં આપે ત્યાં સુધી તમે આમાંથી બહાર નીકળી શકવાના નથી. હવે અમુક માણસો શું કે ઘણા વર્ષોથી દેવદુઃખ ભોગવી રહ્યા હોય છે, એટલે આખા દિવસ દરમિયાન એમના મનમાં આવા જ વિચારો હોય છે દેવગતિના, હું શું થશે, શું હશે મારા ઘરે પ્રોબ્લેમ, આવું બધું. આ બધા અમુક મન જે વિચારોના લીધે એમના મનમાં ચાલતા વિચારોના લીધે એમને પછી એ સપનામાં રૂપાંતર થઈ જતા હોય છે. એટલે અમે અમુક કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે આ મારે શું સમજવું, આ દેવનું સપનું છે કે પછી તમારા મનના વિચારો. તો મિત્રો, તમને હું એક જ વસ્તુ જણાવવા માગું છું કે જો દેવનું સપનું હોય, બરોબર, તો એ સવારના જે બ્રહ્મ મુહૂર્ત કહેવાય તેને 3થી 4નો ગાળો કહેવાય, 3થી 3, 4, 5 વાગે જો આવા સપના તમને આવતા હોય, આ સમયમાં સપના આવતા હોય, આ પોરમાં તમને સપના આવતા હોય, તો તમારે સમજવાનું છે કે દેવનું સપનું છે, બરોબર. બાકી તમારા મનના વિચારો છે. બીજું તમને એક હિન્ટ આપી દઉં મિત્રો, કે જો માતાજીનું સપનું હોય તો એ કોઈ દિવસ પૂરેપૂરું તમને યાદ રહે નહીં. માતાજીનું સપનું, દેવે આપેલું સપનું તમને પૂરેપૂરું કદી યાદ ના રહે, બરાબર. કેમ કે અમુક જ એવા ભાગ હોય સપનાના જે ખાલી તમને એક સંકેત આપવા માટે તમને યાદ રહેતા હોય છે. પૂરેપૂરું માતાજીનું સપનું કોઈને યાદ રહે નહીં, બરોબર. બીજું તમને એક હિન્ટ આપું, જો સારું સપનું આવ્યું હોય તો એ કોઈ દિવસ કોઈને કહેવું નહીં, અને ખરાબ સપનું આવ્યું હોય તો એ સપનું કોઈથી છુપાવવું નહીં. એનું કારણ શું કે જો તમને સારું સપનું તમને કોઈને કહી દેશો તો એ વસ્તુ બનશે નહીં, અને જો ખરાબ સપનું તમને નહીં કહો તો એ બનવાની શક્યતા વધી જાય છે. એટલે ખરાબ હોય તો તમારે જાણ કરવા, કોઈ પણને જાણ કરી દેવાની, જેના લીધે એ સપનું ટળી જાય. અને સારું સપનું તમને આવ્યું હોય, માતાજી લગતું કોઈ પણ લગતું, તો તમારે એ શેર કરવાનું નથી. એ તમારે શેર તમારા દેવ જોડે, તમારી માતાજી જોડે, તમારા કુળદેવી જોડે તમારે શેર કરો તો ચાલે, બરોબર. ત્યારબાદ મિત્રો ઘણા એવા પ્રશ્નો હતા, જેમ કે દીપક ચૌહાણ કરીને પ્રશ્ન પૂછ્યો હતો કે તળિયાના દેવ બેસાડવા કે નહીં, બરોબર. એટલે એમનો પ્રશ્ન તો એવો હતો કે તળિયાના દેવની ચુડેલ બેસાડવી કે નહીં, પણ મેં એ પ્રશ્નનો જે કોમેન્ટ હતો એને એક જ રીતે કે તળિયાના દેવ બેસાડવા જોઈએ કે નહીં, એટલે શું જેને સૌને આ વસ્તુની જાણકારી જોતી હોય છે, એના લીધે મેં પ્રશ્ન આવો કરી નાખ્યો છે. તો મિત્રો હું જણાવું તમને કે તળિયાના જે દેવ છે એમને બેસાડવામાં કોઈ વાંધો નથી, કેમ કે જે જમીભૂમિના દેવ હોય છે એ તમારો જેટલો હક લાગે છે એમના કરતાં બમણો હક એ દેવનો લાગતો હોય છે, બરાબર. પણ જ્યાં સુધી એ માતા તમને સંકેત ના આપે, જ્યાં સુધી તમારા સપનામાં આવીને કે એવા તમને સંકેત ના મળે, આજુબાજુથી ક્યાંય પણ સાંભળવા ના મળે કે આ દેવ બેસવા માંગે છે, કોઈ bhuvaji આવે, જોવે, જોવડાવો તમે ઘણી 2 4 5 જગ્યાએ, તમને એક જ આ વસ્તુ લાગે કે આ બેસવા માગે છે દેવ, અને એ બેસીને પણ તમારું સારું જ કરશે એવા પ્રમાણમાં બંધાતા હોય તો તમારે બેસાડો. બાકી મારું એવું માનવું છે કે એમની ખાલી પાટલા ઉપર ભક્તિ કરવી એ જ સારી વસ્તુ માનવામાં આવે છે. મારા મતની વાત કરું તો. હા, બીજી તમારે શું કરવાનું છે એ આખી અલગ વસ્તુ છે. હું મારા મત તમને જણાવ્યો કે પાટલા ઉપર બેસાડી દીવો ધૂપ કરતા હોય એ બે અલગ નંબરની વસ્તુ છે, બેસાડવી એ અલગ નંબરની વસ્તુ છે. ત્યારબાદ મિત્રો, એક ભાઈનો એવો પણ કોમેન્ટ હતો કે માતાજી મને કોઈ સવારી આવે છે અને તરત જ રડવા લાગે છે, તો એનું શું કારણ? તો ભાઈ તમને હું જણાવી દઉં, ઘણા પ્રકારની સવારી હોય છે. જેમ કે જો બહારનું કોઈ દુઃખ હોય, વળગાડ છે, ભૂત પ્રેત છે, તો એ રડવા લાગે, બરાબર. પછી આપણું જે ઘરનું કોઈ વ્યક્તિ મૃત્યુ પામેલું હોય, જે આપણા ઘરનું વ્યક્તિ મૃત્યુ પામેલું હોય, હવે એ મરી જાય અને એ તમારા ઉપર જો સવારી એની છે, એ પ્રેત સવારી તમારા શરીર ઉપર છે, તો એ પણ રડવા લાગે. અને મિત્રો આને એમ કહેવામાં આવે છે, આને લીલીઓ કહેવામાં આવે છે, બરાબર. હવે લીલીઓ કોને કહેવાય એ પણ તમને હું આ જાણકારી આ વિડીયોમાં આપી દઉં. તો મિત્રો, જે પરિણીત ના હોય, જેને સંસાર માણ્યો નથી અને સંસાર માણવાની ઈચ્છા હોય અને એને સંસાર ના માણ્યો હોય, એવો વ્યક્તિ કોઈ દુર્ઘટનામાં મરી જાય તો એને લીલીઓ કહેવામાં આવે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. સારી એવી કોમેન્ટો હતી, એનો મેં જવાબ આપ્યો. તમારે પણ તમારા કોમેન્ટ કરીને જવાબ મેળવવો હોય તો સારામાં સારી કોમેન્ટ કરો, મને લાગશે તો એના માટે હું 100% એના ઉપર તમારા માટે એના ઉપર વિડીયો બનાવીશ, જેથી તમે પણ જાણો અને આપણા ચેનલના બીજા સભ્યો પણ જાણે. કેમ કે કેવું સારા એવા સભ્યો આપણી ચેનલ ઉપર છે, બરોબર. હવે તમારું દુઃખ હોય એવું બીજા 100 જણાનું દુઃખ હોય, 1000 જણાનું દુઃખ હોય, તો સૌને જાણકારી મળી રહે, સમજ્યા? તો સારી એવી કોમેન્ટ કરો, મને એવું લાગશે કે આ પ્રશ્નના જવાબ આપણે લાઈવમાં કે વિડીયો દ્વારા આપવા જોઈએ તો હું તમને 100% એ પ્રશ્નોના જવાબ 100% હું તમને વિડીયો દ્વારા નહીં તો આપણા લાઈવમાં તમને આપીશ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોડાવા નમ્ર વિનંતી છે. એ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને લિંક ઉપર ટેપ કરી અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઓ, જેના લીધે તમને રોજ અવનવી જાણકારી, દિવ્ય રહસ્ય જાણકારી સરળ ભાષામાં અને સાચી સમજણ આપણા ચેનલ સિવાય તમને બીજે કોઈ નહીં આપે. હું તમને 100%ની ગેરંટી મારીને કહું છું. આપણી ચેનલના તમારા વિડીયો જોવાના અને દુનિયાની યુટ્યુબની કોઈ પણ ચેનલ ઉઠાવીને વિડીયો જોઈ લો, આટલી સરળ ભાષામાં અને સાચી જાણકારી તમને બીજે ક્યાંય નહીં મળે એવી મારી 100%ની ગેરંટી છે, બરોબર. અમુક માણસો આપણા વિડીયો કોપી પણ કરે છે, પણ મને કંઈ ફરક પડતો નથી, કેમ કે મારો જે વિષય છે મેં જે વિષયથી ચેનલ ખોલી છે એનો ઉદ્ધાર એ છે કે સૌને સારી જાણકારી મળી રહે અને સૌને કોઈ દુઃખ રહે નહીં, એટલો જ આપણા ચેનલનો ઉદ્દેશ છે, બાકી બીજું કંઈ છે નહીં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ હર.